હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો સમજૂતી મેળવવાના છીએ સ્વસ્થ રહેવા માટે એવા 7 નિયમો છે કે જેને જો આપણે આપણા જીવનમાં અનુસરીએ ને તો ગેરંટી સાથે કહું છું કે આપણે લોકો લાંબુ અને નિરોગી આયુષ્ય ભોગવી શકીએ છીએ. કયા છે એ નિયમો? ચાલો જણાવી દઉં. નિયમ નંબર 1ની વાત કરવા જાઉં મિત્રો, તો એ છે કે સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી આપણે કોઈ જ પ્રકારનો ખોરાક છે તે ન લેવો જોઈએ. જી હા મિત્રો, કે આવું કરશું એટલે મોટો ફાયદો એ થશે કે આપણે લોકો કુદરતની જે સેટ કરેલી, નક્કી કરેલી ઘડિયાળ છે ને તેની સાથે રહી શકશું અને તેના પરિણામે આપણે ઘણી બધી બીમારીઓથી ખૂબ જ સરળતાથી અને આરામથી દૂર રહી શકીશું. નિયમ નંબર 2ની વાત કરવા જાઉં તો ખોરાકમાં બને તેટલી સફેદ વસ્તુઓને અવોઇડ કરવાની છે. એનો મતલબ કે ખાંડ છે, મીઠું છે, મેંદો છે, આ ત્રણ વસ્તુઓ બને તેટલું ઓછું સેવન કરવું. અને તેમાં પણ જો મીઠું તમે વાપરો છો, થોડી માત્રામાં મીઠું લેવું ખૂબ જરૂરી બની જાય છે, કારણ કે તેમાં આયોડિન હોય છે. તેની સાથે સાથે વધારે મીઠાનો ઉપયોગ કરવો હોય તો તેમાં તમે લોકો સિંધાલુણ મીઠાનો ઉપયોગ કરી શકો છો, કારણ કે તેનાથી આપણે લોકો થાઇરોઇડ છે, બીપી છે અને તેની સાથે સાથે પેટને લગતી સમસ્યાઓ છે તેનાથી બચી શકીએ છીએ. નિયમ નંબર 3ની વાત કરવા જાઉં તો ટીન એટલે કે એલ્યુમિનિયમમાંથી બનેલા વાસણ છે તેનો ઉપયોગ બને તેટલો ઓછો કરવો અથવા તો શક્ય હોય તો બંધ જ કરી દેવો જોઈએ. તેની અથવામાં સ્ટીલ છે એ પરવડે તેવું અને તેનાથી કોઈ બીમારી ન થાય તેવું વાસણ છે તેનો ઉપયોગ આપણે કરવો જોઈએ. સાથે સાથે વાત કરવા જઈએ તો મિત્રો, શક્ય હોય તો રિફાઇન્ડ તેલનો ઉપયોગ આજથી જ બંધ કરી દેવો જોઈએ, કારણ કે રિફાઇન્ડ તેલની બનાવટ કઈ રીતની છે તેના વિશેનું વર્ણન આપણે લોકો અગાઉના વિડીયોમાં પણ જોયું છે અને હું ડિસ્ક્રિપ્શનમાં પણ જણાવેલું છે. સાથે સાથે એ વિડીયો પણ જોજો કે જેથી તમને ખ્યાલ આવે કે રિફાઇન્ડ તેલ આપણા શરીર માટે કેટલું ઘાતક છે. માટે રિફાઇન્ડ તેલના અથવામાં આપણે લોકોએ અહીં બનતું મગફળીનું અથવા તલનું ઘાણીનું તેલ જો મળી રહે ને તો તે સૌથી શ્રેષ્ઠ છે. જો તે ન મળે તો તૈયાર મગફળીનું તેલ ખાવાનો આગ્રહ રાખવો, કારણ કે તે આપણી આજુબાજુમાં ઉગતો પાક છે અને તેનાથી આપણા શરીરને લાભ પણ થાય છે. આગળના નિયમની વાત કરવા જઈએ તો ખાદ્ય પદાર્થોમાં વધારે પડતો મીઠા લીમડાનો અને તમાલપત્રનો ઉપયોગ થવો જ જોઈએ. ઘણા લોકો છે ખાદ્ય પદાર્થોમાં મીઠો લીમડો નાખતા ચૂકી જાય છે. હવે મિત્રો, મીઠો લીમડો છે તે આપણા શરીર માટે ઘણી બધી રીતે ઉપયોગી છે. ખાસ કરીને તે ત્વચાને લગતા રોગો નથી થવા દેતો, વાળ માટે ખૂબ ઉપયોગી છે, આપણી આંખોનું તેજ પણ વધારવામાં ફાયદો કરે છે. આવી જ રીતે તમાલપત્ર પણ આવા ફાયદાઓ ધરાવે છે. માટે દરેક ખાણીપીણીમાં આપણે લોકોએ મીઠો લીમડો અને તમાલપત્રનો ઉપયોગ તો કરવો જ જોઈએ. સાથે સાથે વાત કરવા જાઉં તો હમણાં જણાવ્યું એ પ્રમાણે ટીનના વાસણોનો ઉપયોગ ન કરવો, સાથે સાથે કોઈ પણ પ્રકારના નોનસ્ટિક વાસણો છે તેનો ઉપયોગ તો ન જ કરવો જોઈએ, કારણ કે નોનસ્ટિક વાસણો છે તે પણ આપણા હેલ્થને ખૂબ જ ખરાબ રીતે ડેમેજ કરે છે, ખૂબ જ ખરાબ રીતે નુકસાન પહોંચાડે છે અને તેનાથી ભવિષ્યમાં કેન્સર જેવી બીમારીઓ પણ થઈ શકે છે. માટે સ્ટીલના વાસણોનો ઉપયોગ કરી શકો છો, માટીના વાસણોનો ઉપયોગ કરી શકો છો, તાંબાના વાસણનો ઉપયોગ કરી શકો છો અને સૌથી શ્રેષ્ઠ કડાઈ અને લોઢી જો વાપરવી હોય ને તો એના માટે આપણા વડીલો એટલે આપણા દાદા દાદી જે વાપરતા હતા ને એ છે લોખંડની કડાઈ કે લોખંડની લોઢી, તેનો ઉપયોગ કરવો કે જેથી કરીને શરીરમાં લોહ તત્વની એટલે કે આયર્નની ઉણપ પણ નહીં સર્જાય. સાથે સાથે આગળનો અને છેલ્લો નિયમ મિત્રો જણાવી દઉં તો એ છે દરરોજ, જી હા મિત્રો, દરરોજ જીવનમાં નિયમિતતા લાવવી જરૂરી છે. એટલે કે ઉઠવાનો સમય છે, સૂવાનો સમય છે, સાથે સાથે ભોજનનો સમય છે. સવારે નાસ્તાનો સમય હોય, બપોરના જમવાનો સમય હોય કે રાત્રિનો જમવાનો સમય હોય, એ નિશ્ચિત કરી લો. એ જ સમયે બને, ભલે 2, 5, 10, 20 મિનિટ આગળ પાછળ થાય એ ચાલશે, પણ બને તેટલો આ સમય છે તે ફિક્સ રાખો, નિશ્ચિત રાખો કે જેથી કરીને તમારા જીવનમાં નિયમિતતા આવશે અને આ નિયમિતતાને કારણે પણ આપણે લોકો ખૂબ લાંબુ આયુષ્ય અને નિરોગી આયુષ્ય ભોગવવામાં આ નિયમો છે તે ખૂબ જ વધારે ફાયદો કરશે. મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.